હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. પરમાર કૈલાસબેનના આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજે થોડીક ચર્ચા મહાવીર સ્વામીના જન્મ ઉપર કરી નાખીશું, જીવન ઉપર. તો મહાવીર સ્વામીનો જન્મ ભારતના બિહાર પ્રાંતના વૈશાલી જિલ્લામાં 599 બીસીમાં થયો હતો. તેમના પિતા સિદ્ધાર્થ રાજા હતા અને માતા રાણી ત્રિશલા હતા. મહાવીર સ્વામીનું બાળપણનું નામ વર્ધમાન હતું. તેમના માતા પિતાની ઈચ્છા અનુસાર યશોદા નામની કન્યા સાથે લગ્ન કર્યા. માત્ર 30 વર્ષની ઉંમરે મહાવીર સંસારથી અલિપ્ત થઈ ગયા અને ત્યાગ લીધો. 12 વર્ષની કઠોર તપસ્યા પછી જ તેમને જ્ઞાન પ્રાપ્ત થયું અને આ પછી તેમણે સામ્યવશ રણમાં જ્ઞાનનો ફેલાવો કર્યો. જૈન ધર્મના 24મા તીર્થકર મહાવીર સ્વામી અહિંસાના મૂર્તિમાન પ્રતીક હતા. તેમનું જીવન ત્યાગ અને તપસ્યાથી ઓતપ્રોત હતું. હિંસા, પશુબલિ, નાતજાતના ભેદભાવ જે યુગમાં વધી ગયા હતા તે યુગની અંદર જન્મેલા મહાવીર અને બુદ્ધ બંનેએ આ વસ્તુઓની વિરુદ્ધમાં અવાજ ઉઠાવ્યો હતો અને બંનેએ અહિંસાનો ભરપૂર વિકાસ કર્યો. તો બસ નાનકડી એવી વાત કરી હતી અને નાનકડી એવી વાત કરી દીધી. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો. પ્રભુ પરમાત્મા કૃષ્ણ કનૈયો સૌની રક્ષા કરે. જય શ્રી કૃષ્ણ. બધાય ખુશ રહેજો અને અમારો વીડિયો ગમતો હોય તો કોમેન્ટ ચોક્કસ કરજો. ઓકે, જય શ્રી કૃષ્ણ. સૌને ખુશ રહેજો.